આગામી વર્ષે યોજાનાર T twenty world cup બે હજાર છવ્વીસની સંભવિત તારીખો સામે આવી છે. એક અહેવાલ પ્રમાણે આઈસીસી ટુર્નામેન્ટ સાત ફેબ્રુઆરીથી આઠ માર્ચ વચ્ચે ભારત અને શ્રીલંકામાં રમાઈ શકે છે. દસમા આઈસીસી T twenty વર્લ્ડ કપની ફાઇનલની યજમાની અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમને મળી શકે છે, પરંતુ જો પાકિસ્તાન ફાઇનલમાં પહોંચે છે તો વેન્યુમાં ફેરફાર થઈ શકે છે. તમને જણાવી દઈએ કે ભારત T twenty વર્લ્ડ કપનું ડિફેન્ડિંગ ચેમ્પિયન છે. બે હજાર ચોવીસમાં રોહિત શર્માની આગેવાની હેઠળની ટીમ ઇન્ડિયાએ ફાઇનલમાં દક્ષિણ આફ્રિકાને હરાવી ટાઇટલ પર કબજો કર્યો હતો. આગામી T twenty world cup બે હજાર છવ્વીસમાં કુલ વીસ ટીમો ભાગ લેશે અને પંચાવન મેચ રમાશે, જે ભારતના પાંચ વેન્યુ અને શ્રીલંકાના બે વેન્યુ પર રમાશે. એવી માહિતી સામે આવી છે કે ફાઇનલ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાશે. જો કે જો પાકિસ્તાન ફાઇનલ માટે ક્વોલિફાય થાય છે તો મેચ કોલંબોમાં રમાશે. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ બે હજાર છવ્વીસ T twenty વર્લ્ડ કપની યજમાની કરશે. જો કે પાકિસ્તાનની બધી મેચોના આયોજન માટે શ્રીલંકાને સહ યજમાન તરીકે પસંદ કરવામાં આવ્યું છે.